CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના છેવાડાના તાલુકામાં આવેલ કુકરમુંડા તાલુકા પંચાયતમાં યોજાયેલ સામાન્ય સભામાં વિવાદ સર્જાયો. મળતી માહિતી અનુસાર તાલુકા વિકાસ અધિકારીએ પોતાના હોદ્દાનો ખોટો રોફ બતાવતા વિપક્ષ નેતા નારાજ થયા છે અને તાલુકા વિકાસ અધિકારી સામે ઉચ્ચ અધિકારીઓ કડક પગલાં ભરે તેવી માંગ કરી રહ્યા છે. જો અધિકારી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનું ન સાંભળે તો આમ જનતાનું શું થાય તેવો પ્રશ્ન ઊભો થયો છે. તાપી જિલ્લામાં છેવાડાના તાલુકા ગણાતા કુકરમુંડા તાલુકા પંચાયત ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ અમરસિંહ પાડવીની અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં તાલુકા વિકાસ અધિકારી સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિપક્ષના નેતા કલ્યાણભાઈ વડવીએ સામાન્ય સભામાં તાલુકા પંચાયતના મદદનીશ કાર્યપાલક ઇજનેર સહિત અન્ય અધિકારીઓની ગેરહાજરી દેખાતા તાલુકા વિકાસ અધિકારીને પૂછ્યું હતું કે પંચાયતના જવાબદાર અધિકારીઓ ક્યાં છે? ત્યારે તાલુકા વિકાસ અધિકારીએ પોતાના અધિકારીનો રોફ બતાવી વિપક્ષના નેતાઓને જણાવ્યું કે તમારે વિવાદ કરવો હોય તો સભાખંડથી બહાર જતા રહો તેમ જણાવી વિપક્ષના નેતાનું અપમાન કર્યું. ત્યારે નારાજ થયેલ વિપક્ષના નેતા કલ્યાણભાઈ વડવી તેમના અન્ય બે સાથી સાથે નારાજ થઈ સામાન્ય સભામાંથી જતા રહ્યા હતા. કલ્યાણભાઈ વડીએ જણાવ્યું કે સામાન્ય સભામાં તાલુકા પંચાયતના અધિકારીઓ જોડે કામગીરી બાબતે ચર્ચા કરવી હોય કે જવાબ લેવો હોય અને તેઓ સામાન્ય સભામાં હાજર ન રહે તો સામાન્ય સભાનો કોઈ મતલબ નથી. આ વાત બાદ કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારીનું તુચ્છડું વર્તન થી નારાજ થયેલ વિપક્ષના નેતાઓએ કુકરમુંડા મામલતદારને લેખિતમાં ફરિયાદ આપી. તાપી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારી અને બાંધકામ શાખાના અધિકારી સામે નક્કર પગલાં ભરે તેવી માંગ કરી છે. એક તરફ સરકાર જનતાના હિતમાં કાર્ય કરવાની વાત કરે છે અને પારદર્શક કાર્ય કરવાની વાત કરે છે, ત્યારે સરકારી વાતો કરશે અધિકારીઓના કાન સુધી નથી પહોંચતી અને અધિકારીઓ પોતાની મનમાની ચલાવી પોતાના અધિકારી રાજ દાખવતા હોય છે તેવો કિસ્સો કુકરમુંડાથી પ્રકાશમાં આવ્યો છે, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિને જો સામાન્ય સભાથી બહાર જતા રહેવાનો હુકમ તાલુકા વિકાસ અધિકારી કરતા હોય તો તાલુકા પંચાયતે આવનાર આમ નાગરિકોની શું સ્થિતિ હશે તે અધિકારીઓના મનમાની વ્યવહારથી જ ખબર પડે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તાપી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારી અને મદદનીશ કાર્યપાલક ઇજનેર સામે થયેલ રજૂઆતને ધ્યાને લઈને શું કાર્યવાહી કરે છે તે તો હવે આવનાર સમય બતાવશે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.